લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ યુનિફાઇડ હેડક્વાર્ટર્સ બેઠકમાં કાશ્મીરની સુરક્ષા પરિસ્થિતિની સમીક્ષા કરી. જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ શ્રીનગરના રાજભવનમાં ઉચ્ચસ્તરીય યુનિફાઇડ હેડક્વાર્ટર્સ બેઠકનું આયોજન કર્યું. આ બેઠક કાશ્મીર ખીણમાં વર્તમાન સુરક્ષા પરિસ્થિતિની સમીક્ષા કરવા અને નવા પડકારોને પહોંચી વળવા માટે વ્યૂહરચનાઓ તૈયાર કરવા માટે યોજાઈ. જમ્મુ અને કાશ્મીર પોલીસ, સેનાના અધિકારીઓ અને ઇન્ટેલિજન્સ બ્યુરોના વરિષ્ઠ અધિકારીઓએ ચર્ચામાં ભાગ લીધો. બેઠક દરમિયાન લેફ્ટનન્ટ ગવર્નર સિન્હાએ સુરક્ષા દળો વચ્ચે વધુ સંકલનની જરૂરિયાત પર ભાર મૂક્યો, જેથી આતંકવાદને અસરકારક રીતે નાબૂદ કરી શકાય અને કાયદો અને વ્યવસ્થા જાળવી શકાય. તેમણે અધિકારીઓને પ્રદેશમાં કાર્યરત આતંકવાદી ઇકોસિસ્ટમને નષ્ટ કરવા માટે પ્રયાસો વધારવા સૂચના આપી. ધ્યાન કેન્દ્રિત હતું સક્રિય આતંકવાદીઓને અને તેમના સમર્થકોને, જેમ કે ઓવરગ્રાઉન્ડ વર્ક્સ, જેમણે આતંકવાદ પ્રવૃત્તિઓને સહાયતા આપી છે, નાબૂદ કરવા પર. લેફ્ટનન્ટ ગવર્નર સિન્હાએ મહત્વપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિવિધ વિકાસ યોજનાઓમાં જોડાયેલા નોન લોકલ કામકાજીઓની સુરક્ષાને સુનિશ્ચિત કરવાની મહત્વતાને પણ હાઇલાઇટ કર્યું. તેમણે સુરક્ષા એજન્સીઓને કી સાઇટ્સની આસપાસ સુરક્ષા ઓડિટ કરવા, 24 કલાક ચેકપોઇન્ટ સ્થાપિત કરવા અને રાત્રિ પેટ્રોલિંગ વધારવા જેવી કડક પગલાં અમલમાં લાવવાની સૂચના આપી. આ પગલાં હુમલાઓને અટકાવવા અને શ્રમિકોમાં વિશ્વાસ સ્થાપિત કરવા માટે છે. અંતે લેફ્ટનન્ટ ગવર્નર સિન્હાએ જમ્મુ અને કાશ્મીરમાં શાંતિ અને સ્થિરતા પુનઃસ્થાપિત કરવા માટે સરકારની પ્રતિબદ્ધતાને પુનઃવ્યક્ત કરી. તેમણે તમામ હિતધારકોને શાંતિપૂર્ણ અને સમૃદ્ધ પ્રદેશ હાંસલ કરવા માટે સહયોગી રીતે કાર્ય કરવા માટે આહવાન કર્યું. બેઠક એ સુરક્ષા ચિંતાઓને પહોંચી વળવા અને નાગરિકોની સલામતી સુનિશ્ચિત કરવા માટેની સરકારની સક્રિય દ્રષ્ટિની ઝલક હતી.